નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડતાલ ગાદીના આચાર્ય રાકેશ પ્રસાદજી મહારાજ તથા 100 સંતોએ ષટતિલા એકાદશીએ પ્રયાગરાજ ત્રિવેણી સંગમ ખાતે આસ્થાની ડૂબકી લગાવી હતી. ખેડા જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાયના આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ, વડતાલ ટેમ્પલ કમિટીના ચેરમેન દેવપ્રકાશ સ્વામી, મુખ્ય કોઠારી ડોક્ટર સંત વલ્લભ સ્વામી સહિત ધોલેરા, ગઢપુર, સાળંગપુર, જુનાગઢ અને અમદાવાદના સંતોએ તારીખ 25 જાન્યુઆરી શનિવારના રોજ ષટતિલા એકાદશીના શુભ દિને પ્રાતઃકાળે પ્રયાગરાજ ખાતે ત્રિવેણી સંગમમાં કુંભ સ્નાન કર્યું હતું. સ્વામિનારાયણ સંપ્રદાય દક્ષિણ દેશ વિભાગ ગાદીના આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ પ્રયાગરાજ ખાતે પહોંચ્યા હતા અને શનિવારે પ્રાતઃકાળે ષટતિલા એકાદશીના શુભ દિને પ્રયાગરાજના રાજમાર્ગો પર સ્વામિનારાયણ મહામંત્રની ધૂન સાથે ત્રિવેણી સંગમે પહોંચી સંતો સાથે પવિત્ર સ્નાન કર્યું હતું. આ કુંભ સ્નાનમાં વડતાલ મેનેજિંગ ટ્રસ્ટી બોર્ડના ચેરમેન દેવપ્રકાશ સ્વામી, શાસ્ત્રી પૂજ્ય માધવપ્રિયદાસજી સ્વામી, છારોડી ગુરુકુળ મુખ્ય કોઠારી ડોક્ટર સંત વલ્લભદાસજી સ્વામી, પૂજ્ય શ્યામ સ્વામી સહિત સંપ્રદાયના સંતો જોડાયા હતા. પૂજ્ય આચાર્ય મહારાજ, ચેરમેન દેવપ્રકાશ સ્વામી તથા કોઠારી ડોક્ટર સંત સ્વામીએ જગતગુરુ રામભદ્રાચાર્યજી મહારાજ તથા મહામંડલેશ્વર આચાર્ય અવધેશાનંદ ગિરિજી મહારાજ સાથે મુલાકાત કરી વિચારગોષ્ઠી કરી હતી. તેની પણ મુલાકાત લીધી હતી. સત્સંગ મહાસભાના પ્રમુખ નૌતમ પ્રકાશ દાસજીએ પણ પ્રયાગરાજમાં કુંભ સ્નાન કર્યું હતું. આણંદ દિનેશ પટેલની સાથે હિરેન શાહ, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.